આ ગીરનો હવા જો ભાઈ.
ખુલે છે રાવણામાં.
એમ.
ઘટે જ નહીં.
મિત્રો, વરસાદના કારણે એટલી બુરાઈ છે, જુઓ તાલપત્રી ઢાંકી છે અને રાવણા પલરી ગયા છે. હાલો મિત્રો, જય માતાજી, જય ગિરનારી, કેમ છો? તો આજ આપણે આવ્યા છીએ મેંગે, આપણે વંથલી તાલુકામાં મેંગો માર્કેટે આવ્યા છીએ. તો રાવણાની હરાજીમાં છે, તો આપણે રાવણા લઈને આવ્યા છીએ ને કે બહુ હું બીજી હતો, હમણાં હું નવરો નહોતો, એટલે પછી એકને એક વસ્તુ બતાવી બહુ મજા ના આવે, એટલે આજ પાછું રાવણાનો વિડીયો આપણે એવો લીધો છે, તમને મજા આવશે. તો આપણે કાલા જાંબુ કહેવાય, તો એના વિશે આપણે જોઈ. આ આપણે કાલા જાંબુ છે, જો આપણે માર્કેટમાં અટાણે સમજી લો ને કે 50થી માંડીને અને 150 સુધી રાવણા જાય છે અટાણે. તો કેમ કે માર્કેટ ઘટી ગઈ છે હમણાં. અને આપણે જો આ કાલા જાંબુ છે, આ પોતે આપણા ખુદના રાવણા જ છે. તો આ રાવણા આપણે સમજી લો ને કે 150 રૂપિયાના ભાવના ગયા છે. અને અહીંયા આપણે રાવણા પણ છે, જો ચાલુ છે હરાજી. અને આપણા પણ આ શેઠ છે. જય માતાજી ભાઈ. શું કે આજ તો રાવણાની આવકમાં કેવું છે? રાવણાની આવક કેવી આવે છે ઓણ તો? એમ પુષ્કળ માલ આવે છે. જો તો આપણે આ ભાઈ છે અને જો રાવણાનું કામ ચાલુ થઈ ગયું છે અને માહોલ બહુ છે, રાવણા પણ બહુ આવક ચાલુ થઈ ગઈ છે. અને વરસાદે હમણાં તો આવું એવો આવી ગયો છે કે વરસાદ આવું ઘુડુર ઘુડુર થાય છે. જય ગિરનારી. જો મિત્રો, આવો મેળો ભરાણો છે અને આપણે સાથે પણ યુટ્યુબર એક ભાઈ આપણી પાસે છે. તો જો રાવણા ખાય છે, લાલ રાવણા લઈને આવ્યા છો એમ. બાપા, કઈ બાજુથી આવ્યા છો? કણજાધારથી રાવણા લઈને આવ્યા. કેટલાક રાવણા લઈને આવ્યા તગારા? સાત દાગીના. તો બજાર શું કે માર્કેટ ભાવે? ભાઈ ભાઈ ઉત્સાહમાં એમને તો એમાં કાંઈ ઘટે જ નહીં. હોની માથે બજાર હોય ભાઈ, તો એમાં શું વાંધો હોય હે?
આમ ફોટો બનાવ્યો સાવજ છે.
ભાઈ ભાઈ, ગીરનો હવા જો ભાઈ.
સાવજ છે, ખુલે છે રાવણામાં.
એમ.
ઘટે જ નહીં.
વાહ ભાઈ વાહ, તગારું લઈ લ્યો ઉપર, બીજું હું. વાહ ભાઈ વાહ, અરે અરે, કાંઈ ઘટે નહીં.
પછી આને બોલો તો ખરી.
કાંઈ જૂનો ઇતિહાસ હોય તો જરીક જણાવો અમને.
જૂનો ઇતિહાસ તો શું કરાવું?
હે?
તમારા જમાનામાં કેવું હતું દાદા?
અમારા જમાનામાં તો 70 રૂપિયા ટોપલો આખો 10 કિલોનો વેચતા.
એવું છે?
આ તો અટાણે આસમાને ભાવ ગયો, રાવણાનો ભાવ આસમાને ગયો, કિલાના ભાવ ગયા.
ભાઈ ભાઈ,
પેલા તો ઉધડા જતા ને, ઉધડા જતા ને. ઉધડા 70 રૂપિયા 10 કિલો વેચ્યા છે. કેટલા?
વાહ ભાઈ વાહ.
ચોટું નામ લખે છે, પૈસા વધારે આવે.
એમ જો મિત્રો, રાવણાની હરાજી ચાલુ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આમાં શું કરવું કયો તમે? જો વંથલી તાલુકામાં હરાજીમાં આવ્યા છીએ ને વરસાદ ચાલુ છે અને તાલપત્રી પણ ઢાંકી છે. આમ જુઓ તમે,
વરસાદ આવી ગયો છે ભાઈ.
હે,
વરસાદ આવી ગયો છે, બધાના રાવણા પલળી જાય એમ છે.
હા, તો તાલપત્રી પણ ઢાંકી છે, જોઈ લ્યો. અને કેવી મહેનત કરીને આપણે રાવણા ઉતાર્યા હોય ને અહીંયા વરસાદ આવી ગયો છે, જોઈ લ્યો તમે, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. હવે એવું નથી લાગતું મને કે હવે આમાં આ રહી શકે વરસાદ. વરસાદ રહે નહીં રહે ને? વરસાદ કેદુનો આવું આવું કરતો હતો, પણ હવે તો આવી ગયો છે, બરોબર ને? હું કે વરસાદ ઓ રાવણા વાળા જોરમાં છે ઓ ભાઈ, જોઈ લ્યો. મિત્રો, વરસાદના કારણે એટલી બુરાઈ છે, જુઓ તાલપત્રી ઢાંકી છે અને રાવણા પલરી ગયા છે. તાલપત્રી ઢાંકવામાં આવી છે.
કેટલા છે?